હલો, લે આ ભાવા માર્કેટમાં પહોંચી ગયો. લે આ મહેમાન આવે બધું લેતા આવજે. હોવે વિક્રમભાઈ તો જાને. હોવે મફુ કાકાનું ઘી લેતા, આજ તો ચોખ્ખાજીનો શીરો બનાવ્યો. હોવે હો આપણે જે રોજની ગરાકી ચાલે ને વિક્રમભાઈ તો. હોવે હોવે તો અહીં બધો સામાન લાવ. ઘી લાવવાનું ના ભૂલતો હો. સારું, અને આવજે ફટાફટ સર, મહેમાન આવશે.
બા
બા
આવો મહેમાન આવો, બેહો બે.
હાશ,
પાણી પાણી લાવું?
તો પાણી પીવડાવવું પડશે ને, લેતા આવો.
મહેમાન આપણી જ વાત કરતા હતા ને, કોક મંગાવતા હતા. આ તો ખાવાનું મળશે.
લો પાણી પીવો.
લે મહેમાન.
બા માને પીવું. સોયો મસ્ત લે હમણાં.
ઓવે, આ તો ખાઈ પીને જ હુઈ જવું શાંતિ, જવું જ નહીં, બે દાડા રહીએ.
હો, બે દાડા રહેવા તું મહેમાન કતી આયા, પ્રવાસ ઓછા આયા.
પ્રવાસ તો નહીં પણ મહેમાન મહેમાન ના તો તો જ નતા.
એટલું બધું ના રહેવાય, મહેમાન રીતે રહેવાય. સમજા બેહો બેહો.
હા મહેમાન બેહો.
મહેમાન કેવું ચાલે?
બસ શાંતિ વાળું હતા તો.
શેતી બેતી બધું ચાલે ને?
ડેટી આવી હે.
અમને ડેટી ભાઈ, મેં ગલતી ભાઈ.
એવું એમ? બધા તો ભાવ સારો હશે શાકભાજી.
ભાવ હાર, પણ હવે કોરું કાઢ્યું એટલે હવે બેહરણ વધી ગયું એટલે ભાવ ઓછા થશે.
હમ
મગફળી ને એવું હતું, મગફળી ને કપાસ વાયા હતા તો તે ભગવાન માતાજીની દયા હારું હતા તો.
એવું એમ? બસ આપડે
તમારે કેવું ચાલે છે તે?
બસ શાંતિ. બોલો બીજું કશું?
બસ બેહન.
હા તો આમાં આપણે રોટલા બોટલા બનાવડાવીએ પછી ખાઈ બાઈને જવાય હો ને.
હા
આજ તો ખાધા વગર નહીં જવાનું.
હારું હારું હારું.
મને વાંધો નહીં હતો.
છોકરાને ક્યારનો હવારનો મોકલ્યો દુકાન, પણ હજુ દેખાયો નહીં.
એવું આવતો જ હશે,
મેં કીધું તું કઈ મહેમાન આવે એટલે તું જલ્દી આવી જા તો આપણે રોટલા ને એવું બનાવી દઈએ.
પણ કોઈ કોમથી ઉભો રહેશે, કોઈ ભાઈબંધ જોડે આવતો જ હશે.
છોકરો તે એવું જ હોય.
હમ ભાઈબંધો મળી જાય.
હા
હો મહેમાન, સંભળું
રમતુજી,
હારું. હ રમતુજી તો જો,
હા મોના તો આવો ને તમે મારા ઘેર તો આવતા જ નહીં.
પણ તમે તો જો આ શું હાલત કરીને ફરો,
શું હાલ
આ પગે હરખા ઉભા રહ્યા બને
યાર? પીધો નહીં, આ તો ખાલી ખેતરમાં ઓટો મારવા ગયો તો હું તો
એવું તે ખેતરમાં શું આવ્યું તે ખેતરમાં ગયા તા?
ખેતરમાં આવ્યું હો.
પણ હરખા ઉભા રહે તો બેહો.
ના, બેહવું નહીં, તમારે એક ઠપકો આપવાનો મારે.
તું બોલો ને.
અમે મોના તો આવો, તમે મારતો તો આવતા જ નહીં.
આવશું આવશું.
આવીશું હમણાં હેડા
ના, અત્યારે હેડો, તમને પનીરનું શાક, રોટલી ને શીરો ખવડાવું.
હા બે હો.
બેહો મહેમાન આ બાજુ વચ્ચે બેહો તમે.
હા, બેઠો તો.
આપડે તો જ તમારા જ ખાવાનું બે ને, બરોબર?
એવું
ના મહેમાન, આ દારૂડિયાને તો નહીં આપણે ખાવું, ઓના તો કશું પેલે નહીં હોય.
ઓવે.
હા.
એટલે આપણે બટાકાનું શાક, બાજરીના રોટલા ને શીરો બનાવીએ, એટલે અહીં થઈને જવાનું આપણે, બરોબર? આ દારૂડિયાને તો નહીં જવું.
હા મહેમાન, આપડે છે ને પનીર ખાવા જઈએ, પનીર ને રોટલી.
પણ આવા કેવું છે?
પણ એમનો કોમ હોય તો એમનો કોમ કરવા દે, આપડા મહેમાન હંગાત જઈએ એમના ઘેર.
એવું કરવું?
હા
હા, હેડો ને તાર.
હા મહેમાન, તમે બેહો, તમારે જે કોમ હોય કોમ કરો, અમે આ મહેમાન ના તો જઈએ, પનીર ને રોટલી ખાઈએ છીએ.
હા, પનીર ના રોટલી ખાવી એમ?
હો
હારું તા જાવ પનીર ના રોટલી ખાવા.
હા, હેડા તમે મહેમાન.
લડો આપણે આપડે તો
ચેકું રાય તમે
એ આપણે હેડો ને તમ તમાર બોલતો તા કે
મને એવું ચમ લાગે?
બીજા ને બીજા મેં એવું લાગે મહેમાન.
બીજા કે હેડો.
આ તો તમને ખાલી એવું લાગે હે.
ઓ
ઓહો, તા તમારે હે ને, તમે પહેલી વાર મારે ઘેર આવો હો ને, એવું તમને ખવડાવું ને બનાવીને
હા હા હા
હા
મજા આવી જશે.
તમે હવે આપણે તો બહુ હેડે, હજુ ઘરે નહીં આવતું.
આ બહુ નહીં વાગું આવી ગયું, પેન જ છે આપણું ઘર તો.
એવું
ઓહો,
તો હું હો ગયો
તમે મહેમાન થોડા આમ હરખાયા ને, આ ડોલ ડોલ ના કરશો તમે.
ડોલતો નહીં, કમ્પ્લેટ.
પેલે ગયા હેડો.
હોવ, હા, આ ડોગર જોઈ
હા હા
હોવા.
હા હા, ડોગર તો હારી હતી.
બે બાજુ એ બધી આપણી હે. હા,
એટલે ડોગર હકીકતમાં તમારી ને કા બીજા ઘેરમાં ગાડી એટલે તમારી નહીં ભાઈ?
હોવ તા ના પીતો નહીં, અઠવાડિયે બંધ. આપણે હાચવી હોય તો બધું બહુ.
એવું હે?
હોવ,
બધા એવું કે ચમકે બીજા ઘેરમાં જ ગાડી હોય જાન જો હતા.
એ તો એ તો બધા ખાલી કે, હું પીતો નહીં.
હા, એવું હેડો હતા.
હોવ તા.
પણ બીજા ભાઈ મહેમાન એમ કહે કે પીતો નહીં, પણ પીવા પણ આ તો દારૂ લઈને ટેવ કેવી હોય કે નહીં પીધો, બધા એમ ના કે હું પીધેલો હ.
પીતા નહીં હોય, આ તો કોઈક બીજું પીતું છે ને અમને ચડ્યો છે
હા
હા, આ તો બહુ દાડે છેતરમાં અઠવાડિયે જોયું ને,
તમને ચો ખબર? હા,
હા
એટલે તો મને એવું લાગે હે.
એવું એટલે બીજું કોક પીતું હતું ને તમને ચડ્યો એવું ને?
ઓ હા
હા, મને ખબર પડી ગઈ એમ તો.
તાન તો તમે કોઈક બીજું પીતા જોવો તોય તો મન થઈ જાય દારૂ.
હા,
તમે તો ખરા મોને હે. મેં ઓને તું બહુ હેડે આપડે તો.
એ હવે નહીં, બહુ પેન જ આવી ગયું આપણું ઘર હવે.
એવું
હોવે.
હા નકર હેડી હેડીને તો મારે તો પગાઈ દુખી ગયા.
મને એવું અમે મોન ચમુ.
હવ હા, બોલો ને.
હા, ખાવાનું બાવાનું બનાવી દીધું છે, નહીં બનાવ્યું હોય?
શીરાની સુગંધ આવી ને તમને?
આઈ આઈ
ઘેર ડોશીએ બધું તૈયાર રાખ્યું, મફુ કે ચીનો સ્પેશિયલ શીરો બનાવ્યો તમારા હાથર તો.
લે મફુ કાકાજી શીરો બનાવ્યો અમને.
આટલું તાજું બાત તો થઈ ગયો.
હું તો હેડી હેડી આટલો બધો શીરો ખાવો આજ તો.
એટલું બનાવ્યો જ નહીં બનાવ્યો હોય
એ ફૂલ બનાવ્યો શીરો તો.
એવું?
હોવે, તમારે ખાવો એટલે તમે તમારે ખાજો ને.
મમ
હા,
મફુ કાકાજી નો શીરો જોરદાર છે. મફુ કાકાનું જી હતા પણ
તબુ કરો મહેમાન.
ઓ ઓ એ કમ્પ્લીટ જ યાદું યાર.
મહેમાન હરખા હેડો ને યાર તમ. ભાઈ મફુ કાકાના ચોખ્ખા ઘીનો શીરો બનાવ્યો હતો મહેમાન ના ઘેર દબાઈને ખાઈ જ લઈએ.
હા, હા, તા તો દબાઈ ખાઈએ પણ
આમ પાછું પનીર બનાવ્યું.
સુનભા, દર વખત બાજરી રોટલા ને કઢી, આ પછી શીરો બનાવ્યા હતા, પણ આ તો મફુ કાકા જીનો શીરો હોય એટલે
હા શીરો પણ પાછું પનીર,
પનીર અને તો કઢી રોટલા ખાવા મળે.
વાત પનીર ને રોટલી ખાવા મળશે ને શીરો.
મજા આવી ગયા તો
એ ડોશી એક નંબર ખાવાનું બનાવો, તમે ખાતા રહી જશો.
ના હોય,
હો તા હા
આ તો મજા આવશે.
મેરો પડી ગયો.
હેડો, જબરી ભૂખ લાગી હે.
હો
ભૂખ લાગી મહેમાન, પેટમાં તો બલાડા બોલે ને.
આઈ ગયું, હવે આઈ ગયું, હવે જ છે.
હા
ઓ મહેમાન, તમે પહેલી વાર જ મારા ઘેર આયા તો તમને પહેરવણી તો મારે કરવી પડે, બરોબર?
હા હા, બરોબર.
આજે રવિવાર, બેંકમાં વીસ હજાર પડ્યા પણ બેંક હ બંધ.
રવિવાર.
હવે તમે પૈસા આપો મને તો હું લઈ આવું.
હે દીઘાભાઈ, આપડે તો હલવાયા મહેમાન ના હંગાત હંગાત હલવાણા. હા હલવાણા શું કરીએ તાવ આપણને જ હાલવાના હે ને, પૈસા ત્યાં પાછા આવી જાય બેંકમાં ઉપર લાવી.
બાબા શું કરીએ? એવું
હા આજ રવિવાર એટલે હાલ લે.
લુગડો આપડો,
લુગડો આપણો, પૈસા આપડા.
પૈસા આપડા, અને પગાર આપેલું બેંકમાં રવિવાર એટલે સોમવારે ઉપાડીને આપી દઈએ આપડે.
હા
આ દઈએ. શું કેવું તમારે?
આલી જ દઈએ ને.
હેડો હજાર
કેટલા પડ્યા તમારા જોડે? મારા જોડે હજાર જ છે.
એવું માર જોડે હતા ત્યાં દઈએ કા
હા હવ ના આજ જરા ભેરા કરે.
તમે આલો.
લે મહેમાન બે હજાર હો.
હા તો હું કાલ બેંકમાં ઉપાડીને તમને તરત આપી દઈ.
સારું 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 સારું.
હો જઈશું તો હવે હેડો.
હવે યાર ઘેર.
હા, કાકો તો થઈ ગયા પણ ઉઠાડી ગયા. નો કાકા, ઓ કાકા, ઓ કાકા, અરે આ પૈસાની જરૂર હે, કાકો તો ઉઠતા જ નહીં. આઈડિયા તો કરવી પડશે કઈ. કાકા, કંઈક આઈડિયા કરવી પડશે યાર. ફોન આવ્યો એક. બોલ ભયા. લે માર ભાઈ આલી તો હું તને ના નહીં કેતો, મારા કાકા કન બહુ પૈસા હે, મારા કાકાને પટાવવાની કોશિશ કરો હું. હા હા, અલ્યા એવું નહીં યાર, આજે આજ પહેલી વાર આવું થયું બાકા, કદી યાર હું હમે નહીં કેતો તને એમ કે.
માર ભાઈ એવું નહીં, હું બે વાગતા વાગતા તાર કરાવી જાઉં ભાઈ. એટલે વિશ્વાસ નહીં તને એમ કે આજે અઢી નહીં વાગવા દઉં ભાઈ. એ હા, અલ્યા ફોન કર કર કર. પેલો જમીનનો બે હજારનો હપ્તો પડે ને એવું કહું, કાકા લાલચ લાખીને એમાં વધારે પડે એટલે ઉપાડી લઉં, બરોબર ને? ઓ કાકા, આપડે પેલો જમીનનો હપ્તો પડ્યો ને બે હજાર, એ ઉપાડવા જવાનું હોય.
શું લે ઉપાડવો હોય હપ્તો? જો હપ્તા બપ્તા કશું ઉપાડતો નહીં, ખાતામાં બધા પૈસા પડે અને જો ઉપાડ લઈને બધા જતા રહેશે, કો તો હેક કરી નાખશે ને તો ખાતું ખાલી થઈ જશે.
ના જાય કાકા,
એટલે આ ગોળો કામ કરવાની જરૂરત નહીં આપણે.
ના જાય.
ના ના ના, એ નહીં હપ્તા ઉપાડવાના.
હું શું કહું, ઓય હજાર રૂપિયા આપવાનું મને,
શું શું કરવું?
એ થોડું કોમ લાવો ને.
ના પૈસા જ નહીં યાર, તો દાઢી બાડી નહીં કરાવી, પૈસા નહીં માર જોડે પૂજા.
પણ ખાલી તો પછી પેલા મેં ઉપાડી આવું એના મેં બે હજાર યાર.
એ પૈસા ઉપાડવાના નહીં. જો આપણે ઘરનું પ્લાસ્ટર બાસ્ટર કરવાનું તો બધા રાખેલા હોય, એ પૈસા નહીં ઉપાડવાના તારે.
હા તો ખાલી હજાર રૂપિયા લો ને તાર હેડો યાર.
ના હા ના, પૈસા નહીં મળે.
ના ના હજાર કરી આલો. ઓય આવું હા કાકા, આવું કરવાનું યાર, આપી દો.
હારું તો હાલું, પણ વધારે પેલું એવું કરતો નહીં.
ના ના પછી બેંકમાં જવાનું જ નહીં ને, આપણે શું લેવા, તમે આપો હોન.
એટલે હજાર રૂપિયા લઈ જા.
કાકા એક બીજી આપજો. હજારે કશું નહીં થાય કાકા, એક એક હજારે કશું નહીં થાય એમ કહો,
એટલે આ તો આ કોમ માટે રાખેલા પૈસા.
પણ એમ કહું ખાલી એક આપજો ને યાર.
ના બસ, એટલે જેડો લાવી.
આવું આવું હા હા હેડો ને.
આ કોમ ધંધો કશું કરવો નહીં. અને આ બાપાના જે પૈસા આવે હે ને એ વાપરવા અને એ લઈ જાય ને ટમર ભમર કોમ કરે. આ જે કોમ હોય એ નહીં કરતું. જમીનના બબે હજાર રૂપિયાના ખાતામાં જે પૈસા આવે હે ને એ પૈસા આવા ઉડાડ્યા અને એસ કરે. આ નોકરી જ્યાં હોય તો ના આવે, અને આરામ ખબર જ નહીં પડતી કશું. નહીં મારે જવા દે. આ ઘરનું કામ જેટલું બાકી મેલ્યું હતું, આ કલર કરાવવાનું હોય પણ એ નહીં ખબર પડતી. વાપરવા પૈસા જોઈએ છે ખરા.
મહેમાન વગડે મેલીને નાહી ગયા.
વગડે મેલી નાઈ ગયા. હ
હારું ભૂખાઈ લાગી હે.
જબરી અને શીરો ને બીરો એવી લત લગાડી હે ને
શીરણ પનીર ની લત જો એનથી તો સુનભાન તો કઢી રોટલો ખાઈ લીધો હોત ને એ આ પનીર નો શીરાનો ખોટો હવાજ કરવા નાખ્યા.
તો બહુ સારું હતું. ચાર કિલોમીટર તો હેડી હેડી થાક્યા.
મને તો પેટમાં બલાડો જ બોલ બોલ કરે.
અરે વાઘ બોલો એટલે એવી ભૂખ લાગી. બે હતા શું આવ્યો આવ્યો
બેહો બેહો બેહો, સોય આયો બેહો ને.
ચાલ આવશે.
થાક્યા થાક્યા હે. મહેમાને ચોય દેખાતા નહીં. મહેમાને એવી જગ્યાએ મેલીને નાખી ગયા ને.
આવશે ત્યાં પાછા
આવશે જ ખરા.
એવું
તમ કેવા ક્યાં હતા તે પ્રમાણે તો વિશ્વાસ બેસતો હતો કે આવશે પાસે.
બીજા ગેરમાં ગાડી હતી એટલે કોઈ નક્કી ના કહેવાય.
બીજા મેં ત્રીજા મેં ભણો તો પાછી પેલા મેં આવે.
રિટર્ન પડે તો મેરા, બાકી તો આપણે પછી
લે, આ તો આ ફ્રી ફાયર વાળા મારા મેસેજ કર કર જ કરે હે. કેટલા બધો નરાયા તો અજ્જુભાઈ રાજસ્થાન બધો નરાયા. જો તો ખરા કેટલા બધા મેસેજ આવે મારા માજે. વન બી વન આવી જાઓ, ફોર બી ફોર આવી જાઓ. મારે નહીં રમવી કસ્ટમ આજ તો. આખા ગોમને જણાય કે હું આજે અજ્જુભાઈ ને રાજસ્થાન ન રહ્યા.
પીલો પીલો અમર રાજા, પીલો પીલો અમર જાણે.
એટલે હું તમે હા,
હા,
તમને આટલું બધું કોને પીવડાવ્યું આજે?
પીધો નહીં, આ તો થાક્યો તો તે ખાલી હું ઊંઘ્યો હો.
તા
ઓ થાકી ગયો હેડી હેડી તે ઊંઘ્યો હો.
એવું પાહુ ત્યાં ગાડી તો ઘેર નહીં
તે ઘેર નહીં એટલે જ ને.
તો તમારા ઘર મેં જોયું નહીં, એટલે હેડો મેલવા આવું.
ના
તમે રસ્તો બતાવો, હું મેલવા આવું. હેડો.
ના મીકવા નહીં, એમ હું ઊંઘું થાક્યો, હેડાતું નહીં મારે એટલે.
હા તે પણ ચોયડે ઊંઘો, અત્યારે કેવો તાપ પડે જો હજુ.
અરે તાપ નહીં યાર, ઠંડક હે મસ્ત.
આ મોડું બોડું તાપ તાપ થઈ ગયું, ઠંડક ચોય લાગે તમને.
એ ઠંડક કઈ હે એટલે વાયરો હારો આવે હે.
અરે હેડો, આ પણ હેડો તો ખરા, નદીમ બદીમ નવડાવું તમને.
એવું
હેડો, પડતા નહીં નખા ને. આપણે બેન દવાખાને જવું પડશે, તમારું વજન બહુ હ, મારું ઉપર ઉપર પડી ગયા ને તો મારું તો કચુંબર બની જશે આજે.
એ ના એ તો ઓહો.
કઈ તું ના પડતા નકા ને દવાખાને નહીં લઈ જાઉં, પૈસા નહીં મારા જોડે.
એ તમે
કોને પીવડાયો આજે? પૈસા પૈસા આલ્યા તા કોઈને?
એમ મહેમાન આયા ઘેર.
મહેમાન આયા કેટલા પૈસા આલ્યા?
ઓવે મહેમાન કની હે ને, મહેમાન કે તમારું દેવની પેરવણી કરવાની, મારે કન પૈસા નહીં.
હા તે
મહેમાન કની બે હજાર લીધેલા.
બે હજાર મને આલો થોડા વાપરવા.
હોવો તા પતી ગયા એ તો.
પતી ગયા? એકલા એકલા વાપરવાના?
તા
અમન તો આલે નહીં તા.
તો કાલે કાલે તને આપે.
કાલે
હોવો બીજા હંતારી મૂક્યા હજાર.
તારી મિલે મને હાલજો તા પાંચસો હો ને.
સારું હા હા હા
હેડો તા હું તમારું ઘેર મિલી જાઉં. પાંચસો રૂપિયા આપજો હો ને, પા ભૂલી ના જતા, મારા જોડે પૈસા નહીં હોય.
હાલો, શું કહું તને, આવું ડોશીને ઘેર કહેવાનું કમા કાકો પી ગયા તો તો હું રહેતો એમ, નકર ડોશી મને મારશે તારે હો.
હમ સારું સારું સારું. ના ના, એ તો હું કોઈને નહીં ખબર
એટલે આપણે ડોશીને કશું કહેવાનું જ નહીં.
કહેવાનું નહીં કહેવાનું.
હમ
પણ મને આલજો હો ને, ભૂલી ના જતા પછી પાંચસો રૂપિયા.
ના ના ના, કાલે કાલે સવારમાં તું મારે બરોબર.
પણ મેં તો તમારા ઘરે નહીં જોયું.
હા તો અહીં તું આવી જજે ને અત્યારે આપણે મને હ.
અહીં ગાડી.
ઓ મહેમાન તો જઈને આયા?
શું પેલા રમતી જે મન તો મેલીને નાહી ગયા હે.
કોઈ નહીં, પેલા દારૂડિયો હોય ને એક મહેમાન અમારા દારૂડિયો ચોકે તમે મોટા હોય ને.
પેલા રમતું
ચિયા રમતુજી તો ગયા તા?
હા,
એટલે એ ચોહી તમને ભટકાઈ ગયા પા.
એટલે અમે સુનભાન તો મહેમાન ગતિ આયા હતા.
એવું એમ?
હા, તેવા કઢી રોટલા ને એવું બનાવતા હતા.
હા
તે પેલા આયા એટલા પેલા રમતુજી તે કે હેડો કે હું પનીર બનાવું ને પેલું
હા હા,
પનીર શીરો બનાવું કે
મફુ કાકા જીનું શીરો બનાવું.
એટલે તમે શીરો ખાવા ગયા તા એમ ને?
હા, તે પછી સુનભા તો ના ખાધી, પછી અમને હંગાત હંગાત આયા.
હા હા, એ ખાઈને આયા?
ના, વચ્ચે અમે તો બહુ હેડે ચાર કિલોમીટર જેવું હેડારી. તે પછી કે તમારે કે પહેલી વખત આવે એટલે કે પહેરવણી ને એવું બધું લેવું પડે.
એટલે તો ગાડી શીરો ખાવા ગયા તા એમ ને?
હા,
અચ્છા, તો બનાવશે તમ તારે રમતુજી બનાવશે.
ના પહેરવણી લુગડો લેવા હતા. બે હજાર રૂપિયા લઈ જાય હતા કે બે હો તમે કે તેમાં તો વન વગર મૂકી દીધી હતી હેરતે હેરતા.
એવું? આવો બાબા આવો.
આવો કાકા. આ કોણ?
આ મહેમાન આપડે ઓલા રમતુજી તો જતા તે તો ખાવાનું ને એવું બનાવે તે અહીં ગાડી હતા ત્યાં વગડે મેલીને નાહી ગયા.
પણ એ રમતુજી તો ચેનના પેન્ટ પછી પીન પડી રહેતા. ત્યાં બી હાલ જ એમનું ઘર જોયું નતું હો હતા કે મહેમાને પૈસા આલ્યા કે આજ તો કે ફૂલ ગાડી હ.
દારૂ પીન જોયું ને?
તો આ બી હાલ જ રસ્તો
એવો તો લુગડો લેવા ગયા
એવા
મેલીને ગયો.
એટલે પહેરવામણી લેવા જતા એમ?
આમ પાછા એવા એવા હા, એવા તો મને શું કહેતા હતા કે કોઈક બીજું પીતું હોય મને થઈ જાય કે હું પીતો નહીં, કે મારે બંધ દારૂ એમ કહેતા હતા.
હા, અરે ભલા મોણા એમના ભરોસે ચો તમે રહ્યા?
અને મેં તો પૂછીએ તો એવો તાપ એવો લાગે એમ પૂછે.
હા વાંધો નહીં, ચલો આપણા ઘેર જમી લેજો, આપણે જમવાનું સત્ય તૈયાર જ થયું, બરોબર?
એવું ભૂખ તો લાગી એટલે ના તો નથી.
હવ હા હા, આપડા તો હેડો જમી લઈએ, બરોબર?
બરોબર, જમી લે. હે
ભેગાભાઈ
હવે ખવડાવો તો ખરા, પેલો ભાડાના પૈસા નહીં, મહેમાન હોય તો પૈસા
મેં મેં મન ના તો આપણા ના કહેવાય.
ના કહેવાય, પણ શું કરીએ?
હેડતા નહીં જઈશું અમે આજે આખો દન હેડ એમ જ ગયો હોય ને.
જે
એટલે શું વાતો કરો, કોને જે હોય
ના મેં મન અમારા તો મન ના કહે તો અમારા બેની પર્સનલ વાત હતી.
એટલે શું થયું? કોને જે હોય કો.
પેલા બે હજાર રૂપિયા લઈને નાખી ગયા.
અરે એટલે પૈસા આલ્યા હતા તમે?
ઓવ, પહેરવણી લુગડો લેવા.
તમને ખબર ના પડે પૈસા આલાય?
કે મારે કે બે હજાર હે પણ કે બેંકમાં આજ રવિવાર હે કે તે કે હું તો મને કાલે ઉપર લાઈને આલ દે કે.
હા વાંધો નહીં, હેડો આપણા ઘેર પહેરોમણી થશે ને જમણવારે કરીએ, એટલે હેડો આપણા ઘેર
એવું છે, હેડો.
હેડો.
આ બાદ કરી દઉં.
હવે જે હતું એ તો ખાઈ લીધું હોત ને તમે તો તમારે સારું હતું, પણ આપણા ઘેર હવે જમી લઈએ.
હા,
તમે આ લાલચમાં રહ્યા
લાલચ
લાલચ એટલે બહુ લાલચ, પનીર ના શીરાની વાત હતી આ તો.
અને જિંદગીમાં લાલચમાં નહીં રહેવાનું ને દારૂડિયાના ભરોસે તમે રહ્યા ને એટલે ભૂખે મર્યા. બાકી જો આ જિંદગીમાં જે હોય ને કઢીને રોટલો તોય ખાઈ લેવાનું આપડે.
સાચી વાત. હા મહેમાન,
હા, જો તમે તો ગાડી ખાઈ લીધી હોત ને તો સારું હતું.
મારે જ હતું મહેમાન કઢીને રોટલા ને એવું ખાઈ લીધું હોત ને તો.
તમે લાલચમાં રહ્યા ને પનીર રોટલો ને શીરો ખાવા ગયા.
પણ હવે કોઈ દન જિંદગીમાં લાલચ ના કરાય હો દીગાભાઈ.
સારું ચલો હેડો, આપણા ઘેર જમી લઈએ હવે, બસ મોજે મોજ રહેશે. લે હેડો.
હા હેડો.